તો સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં અને WINDY દ્વારા સમજાવવાની કોશિશ કરીશ કે રાજ્યમાં હાલ કઈ રીતનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, કારણ કે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે કહેવામાં આવ્યું છે આગામી અડતાલીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે અને ખાસ કરીને ઉત્તર gujarat અને દક્ષિણ Gujaratમાં વરસાદને પગલે આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે પરિસ્થિતિ યથાવત રહેશે, કારણ કે રાજ્યમાં આવનારા સાત દિવસ માટે વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વિન્ડીના માધ્યમથી આપને દર્શાવવાની કોશિશ કરીશ કે આખરે રાજ્યમાં કેવું વાતાવરણ સર્જાઈ શકે તેમ છે. તો અત્યારે રાજ્યમાં આમ જોવા જઈએ તો બે સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે અને તેને કારણે વરસાદી માહોલ રહી શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજસ્થાનમાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર Gujaratમાં પણ જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો રાજસ્થાનનો જે આખો વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમને કારણે સીધો જ જે બનાસકાંઠાવાળો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ છે અને તેને લઈને જ આપ જોઈ રહ્યા છો દક્ષિણ gujarat થોડો ઘણો વરસાદી માહોલ સૌરાષ્ટ્રમાં પણ યથાવત રહી શકે છે અને સાબરકાંઠા અને બનાસકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ છે. એટલે કે ઉત્તર Gujaratની જે અલગ અલગ જિલ્લાઓ છે ત્યાં વરસાદી માહોલ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને તેમાં પણ હિંમતનગર અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ અને ખાસ કરીને રેડ એલર્ટ રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે જ અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ છે અને જે પ્રકારે સિસ્ટમ સર્જાઈ રહી છે તેને પગલે દક્ષિણ Gujaratના પણ જે વિસ્તારો છે ત્યાં પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે સુરત, વલસાડ, તાપી આ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. તેની થોડી ઘણી અસર જે દરિયાઈ વિસ્તારો છે સૌરાષ્ટ્રના તે ભાવનગર, ઉનામાં પણ થઈ જાય તેવી સંભાવનાઓ છે. આ તરફ જામનગરમાં પણ તેવી થોડી ઘણી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ હાલ તો હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ધીમે ધીમે આગળ વધતા વધતા આ તરફ આવશે અને તેને કારણે ગાંધીધામ અને નલિયા એટલે કચ્છના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ સર્જાય તેવી પૂરી શક્યતાઓ અત્યારે તો લાગી રહી છે. મધ્ય Gujaratમાં પણ હાલ વરસાદી માહોલ યથાવત રહેશે તેવી સંભાવનાઓ જતાવવામાં આવી રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે છે તે ઉત્તર Gujaratમાં દેખાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે જે ઉત્તર Gujaratનો વિસ્તાર છે ત્યાં વિવિધ જિલ્લાઓમાં હાલ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તેવી સંભાવના છે, કારણ કે સીધી જ જ્યાં રાજસ્થાનની સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર આ જિલ્લાઓમાં જોવા મળી શકે છે. અને બનાસકાંઠા તેમજ સાબરકાંઠા, મહેસાણા, ઉત્તર Gujaratના જે જિલ્લાઓ છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. થોડા આગળ વધીએ, આવનારા સાત દિવસ આ જ પ્રકારે સંભાવનાઓ જતાવવામાં આવી રહી છે, ત્યારે આવતીકાલે અહીં કેવો માહોલ રહી શકે છે? આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે પણ આ રાજસ્થાનની જે સિસ્ટમ સક્રિય રહેવાની છે તેના કારણે વિવિધ જિલ્લાઓમાં આપ જોઈ રહ્યા છો કે અસર તેની જોવા મળી રહી છે. ભારે વરસાદી માહોલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં છવાય તેવી શક્યતાઓ છે. આપ જોઈ રહ્યા છો કે અહીં આખો જે વિસ્તાર છે અહીં વાદળછાયું વાતાવરણ અને રેઇન એક્ટિવિટી સક્રિય થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓ દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર, જામનગર, કચ્છના વિસ્તારોની વાત કરવામાં આવે ગાંધીધામ, નલિયા, તો અહીં પણ આ એક્ટિવિટી જોવા મળી રહી છે, એટલે અહીં પણ વરસાદી માહોલ યથાવત રહી શકે છે. ઉત્તર Gujaratના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સિદ્ધપુર તે વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. સાથે જ વાત કરવામાં આવે મધ્ય Gujaratની, તો મધ્ય Gujaratના પણ વિસ્તારો છે ત્યાં હાલ વરસાદી માહોલ યથાવત જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો વડોદરાના પણ વિસ્તારોમાં વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. અહીં દાહોદ તરફ પણ આ સિસ્ટમ સક્રિય થાય તેની અસર જોવા મળશે. રાજસ્થાનથી જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થઈ ચૂકી છે તે ધીમે ધીમે આગળ વધી રહી છે અને તે Gujaratના મોટા ભાગના જિલ્લાઓને અસર કરશે તેવી સંભાવના હાલ જોવા મળી રહ્યા છે. જો ઉપરથી જોઈએ તો આ નકશો કંઈક આવો દેખાશે. અહીં ચારે તરફ વાદળી કલર દેખાઈ રહ્યો છે, એટલે કે અહીં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને સાથે જ વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. સોમવારે રાત્રે કેવો માહોલ હશે તેના વિશે વાત કરીએ, કારણ કે સવારથી જ અહીં વરસાદી માહોલ છવાશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અહીં વાતાવરણમાં કોઈ કોઈ મોટો બદલાવ આવે તેવી સંભાવનાઓ નથી લાગી રહી. આપ જોઈ રહ્યા છો કે ફરી એકવાર અહીં અલગ અલગ વિસ્તારો જે છે તે જામનગર, સૌરાષ્ટ્રના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ છે. કચ્છમાં પણ આ જ પરિસ્થિતિ હજુ પણ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. અમદાવાદમાં સોમવારે રાત્રે થોડું વરસાદનું જોર ઘટે તેવી શક્યતાઓ અત્યારે WINDYના માધ્યમથી જોઈ રહ્યા છે તેમાં લાગી રહી છે. પરંતુ આપ જોઈ રહ્યા છો કે આ જે માહોલ છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો તે આ તમામ વિસ્તારો વડોદરાથી શરૂ કરીને જે આખો દક્ષિણ વિસ્તારનો પટ્ટો છે ત્યાં સુધી સર્જાયેલો રહેશે. દાહોદમાં પણ તેની અસર જોવા મળશે અને આ માહોલ હજુ આવનારા સાત દિવસ યથાવત રહેશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ Gujaratમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જો કે મધ્ય Gujaratમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના કેટલાક પંથકોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે હજુ પણ આવનારા સાત દિવસ રાજ્યમાં મેઘો મહેરબાન થવાનો છે. ચોક્કસ એવું કહી શકાય કે જો વાવણી લાયક વરસાદ રહેશે તો ખેડૂતો માટે એક સારા સમાચાર હશે, પરંતુ જો આ જ પ્રકારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી યથાવત રહેશે તો ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે છે.